તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ, આ મહિને ખતમ થઈ રહી છે sbiની બે ખાસ ડિપોઝિટ સ્કીમ, તેમાં મળી રહેલા સાત પોઈન્ટ પંચોતેર ટકા સુધી વાર્ષિક વ્યાજ, જાણો તેનાથી સંબંધિત ખાસ વાતો. State bank of India SBIની ખાસ ફિક્સ ડિપોઝિટ યોજનાઓ અમૃત કળશ અને અમૃત વૃષ્ટિ આ મહિને એકત્રીસ માર્ચમાં સમાપ્ત થઈ રહી છે. અમૃત કળશમાં વરિષ્ઠ નાગરિકો સાત પોઈન્ટ સાત ટકા વાર્ષિક વ્યાજ અને અન્ય લોકોએ સાત પોઈન્ટ દસ વાર્ષિક ટકા વ્યાજ આપવામાં આવી રહ્યું છે. આ ફિક્સ ડિપોઝિટ સ્કીમ ચારસો દિવસ માટે રોકાણ કરવાનું રહેશે. SBI અમૃત વૃષ્ટિ યોજના હેઠળ ચારસો ને ચુમ્માલીસ દિવસ માટે એફડી પર સાત પોઈન્ટ પચીસ ટકા વાર્ષિક વ્યાજ આપવામાં આવી રહ્યું છે, જ્યારે વરિષ્ઠ નાગરિકો વાર્ષિક સાત પોઈન્ટ પંચોતેરના દરે વ્યાજ આપવામાં આવી રહ્યું છે. તમે આ યોજનામાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી રોકાણ પણ કરી શકો છો. તમે ઓનલાઈન અથવા ઓફલાઈન રોકાણ કરી શકો છો. આ યોજનામાં રોકાણ કરવા માટે તમે બેંક શાખાની મુલાકાત લઈને પણ રોકાણ કરી શકો છો. તેમાં નેટ બેન્કિંગ અને SBI યોનો એપ દ્વારા પણ રોકાણ કરી શકાય છે. સામાન્ય એફડીની જેમ અમૃત કળશ પણ લોન લેવી સુવિધા ઉપલબ્ધ છે. SBI વી કેર યોજનામાં રોકાણ કરવાની તક. SBI બીજી એક ખાસ ટર્મ ડિપોઝિટ એફડી યોજના વી કેર પણ ચાલે છે. SBIની આ યોજનામાં વરિષ્ઠ નાગરિકોને પાંચ વર્ષ કે તેથી વધુ સમયગાળાના થાપણો એફડી પર પચાસ બોનસ પોઈન્ટ વધારાનું વ્યાજ મળે છે. પાંચ વર્ષથી ઓછી મુદત રિટર્ન ટર્મ ડિપોઝિટ પર વરિષ્ઠ નાગરિકોને સામાન્ય લોકો કરતાં ઝીરો પોઈન્ટ પચાસ ટકાથી વધુ વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં વી કેર ડિપોઝિટ યોજના હેઠળ સામાન્ય નાગરિકોની તુલનામાં પાંચ વર્ષ કે તેથી વધુના સમયગાળામાં એફડી પર એક ટકાથી વધુ વ્યાજ મળે છે. આ મુજબ વરિષ્ઠ નાગરિકો પાંચ વર્ષ કે તેથી વધુ સમય માટે એફડી પર સાત પોઈન્ટ પચાસ વ્યાજ મળી રહે છે.